રાજસ્થાનના મહાજન ખાતે ભારત બ્રિટનના સંયુક્ત સૈન્ય અભ્યાસ અજેય યોદ્ધા બે હજાર પચીસમાં હેલિકોપ્ટરથી આતંકવાદ વિરોધી કાર્યવાહીનો અભ્યાસ. સત્તરથી ત્રીસ નવેમ્બર દરમિયાન ચાલનારા અભ્યાસમાં બસો ને ચાલીસ જવાનો સામેલ. ભારત અને બ્રિટન વચ્ચેના દ્વિપક્ષીય સંયુક્ત સૈન્ય અભ્યાસ અજેય યોદ્ધા બે હજાર પચીસનો આઠમો તબક્કો રાજસ્થાનના મહાજન ક્ષેત્રીય ફાયરિંગ વિસ્તાર ખાતે ચાલી રહ્યો છે. આ અભ્યાસના ભાગરૂપે બંને દેશોની સેનાઓએ સંયુક્ત હેલિકોપ્ટર કાર્યવાહીનો અભ્યાસ હાથ ધર્યો હતો. આ યુદ્ધાભ્યાસ સત્તરમી નવેમ્બરથી શરૂ થઈ ત્રીસમી નવેમ્બર સુધી ચાલશે અને બંને સેનાઓ વચ્ચેની સૈન્ય ક્ષમતા અને સંકલનને વધુ મજબૂત બનાવાશે. આ યુદ્ધાભ્યાસમાં ભારતીય સેનાની શીખ રેજિમેન્ટના સૈનિકો અને બ્રિટિશ સેનાના સમકક્ષ પ્રતિનિધિઓ સહિત કુલ બસો ચાલીસ જવાનો ભાગ લઈ રહ્યા છે. આ સંયુક્ત તાલીમનું મુખ્ય ધ્યાન સંયુક્ત રાષ્ટ્રના આદેશ હેઠળ આતંકવાદ વિરોધી કામગીરી પર કેન્દ્રિત છે. આ અભ્યાસમાં હેલિકોપ્ટર દ્વારા લક્ષ્ય વિસ્તારમાં ઝડપી પ્રવેશ, હુમલો કરવા અને સુરક્ષિત નિકાસી બહાર નીકળવાની કાર્યવાહીનું સઘન પ્રશિક્ષણ સામેલ છે, જે બંને સેનાઓની કાર્યક્ષમતામાં વધારો કરે છે. બે હજાર અગિયારથી દર બે વર્ષે યોજાતા આ અજેય યોદ્ધા અભ્યાસ ભારત અને બ્રિટન વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને વધુ સુદૃઢ બનાવે છે. આનાથી બંને દેશો વચ્ચે યુદ્ધના શ્રેષ્ઠ પદ્ધતિઓ અને પ્રૌદ્યોગિકીનું આદાન પ્રદાન થાય છે, જે વૈશ્વિક શાંતિ અને સ્થિરતા માટે મહત્વપૂર્ણ છે. આ સંયુક્ત અભ્યાસ ભવિષ્યના સંયુક્ત લશ્કરી અભિયાનો માટે બંને સેનાઓને પૂર્વ તૈયાર કરવા માટેનું એક મહત્વનું પ્લેટફોર્મ પૂરું પાડે છે.